વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામ ખાતે વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત નવમો સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડી પોતાના નવજીવનની શરૂઆત કરી હતી. વાત કરીએ તો સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવમાં આઠ યુગલોએ હિન્દુ ધાર્મિક વિધિ પ્રમાણે લગ્ન કરવામાં આવ્યા હતા, જ્યારે એક મુસ્લિમ યુગલને મૌલાના દ્વારા નિકાહ પઢાવવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાજપના શિનોર તાલુકા પ્રમુખ સંકેત પટેલ, કરજણ તાલુકા વકીલ મંડળના પ્રમુખ મિનેશભાઈ પરમાર, જીગાભાઈ પટેલ, સલીમભાઈ વોરા, નગીનભાઈ ફૌજી, મુકેશભાઈ બિરલા સહિત મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર સમૂહ લગ્નોત્સવ સમારોહને સફળ બનાવવામાં સાધલીના કનુભાઈ પરમાર, જગદીશભાઈ પ્રજ્ઞસૂર્ય, જેસલ વસાવા સહિત નામી અનામી લોકોએ ખૂબ મહેનત કરી હતી અને જે આયોજન કર્યું ત્યારે આ સમૂહ લગ્નોત્સવના ભોજનના દાતા શ્રી નિલેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું, જેને લઈને તમામ આયોજકો દ્વારા એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યા હતા.